નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ બુદ્ધિ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. પહેલા તો ધ્રુવ ભટ્ટની પંક્તિ મને યાદ આવે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને કદી ધીરેથી પૂછે કે કેમ છો. ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને કદી ધીરેથી પૂછે કે કેમ છો, આપણે તો કહીએ કે દરિયાસી મોજમાં અને ઉપરથી કુદરતની રેમ છે. આજે કુદરતની રેમ છે, ઈશ્વરની ઈચ્છા છે, ત્યારે જ તમારી અને મારી મુલાકાત આજે શક્ય બની છે. મારા વિચારો આ મંચ પરથી રજૂ કરવાનો મોકો મળ્યો છે ત્યારે શ્રી સમસ્ત તળાજા મહુવા લેવા પટેલ સેવા સમાજ દ્વારા આયોજિત સન્માન સમારોહ સ્નેહ મિલનમાં ઉપસ્થિત મંચસ્થ મહેમાનો, વડીલો, ગામ પરિવારના સભ્યો, તેજસ્વી તારલાઓ, વિદ્યાર્થી મિત્રો, દાતાશ્રીઓ, આપ સૌને દાનવીર કર્ણભૂમિ સુરતની દહીતી ચારમી ગુણાના વંદન. મારે મારા વિષયની શરૂઆત કરવી છે, પણ આવા મુરઝાયેલા ચહેરાથી નહીં, ઉદાસ ચહેરાથી નહીં, એક સ્મિતથી, એક હાસ્યથી મારે મારા વિષયની શરૂઆત કરવી છે કે ઉદાસી ઓર નિરાશા जिस चेहरे का श्रृंगार करती है, उदासी और निराशा जिस चेहरे का श्रृंगार करती है, मक्खी भी उस चेहरे पर बैठने से इनकार कर देती है. આપણે સેલ્ફી લઈએ કે ફોટો પાડીએ તો આપણે મુરઝાયેલા ચહેરાથી ફોટો પાડીએ છીએ કે સેલ્ફી લઈએ છીએ? जब थोड़ा मुस्कुराने से फोटो अच्छी आ सकती है तो my dear friends, पूरी जिंदगी हंसो, जिंदगी क्यों ना अच्छी बन जाए. એક મોટી ઉંમરના માજીને મોડી રાતે એવું સપનું આવે કે એમના પેટમાં સાપ ઘૂસી જાય. સવારે ઉઠે એટલે એને ઘણા બધા વિચારો આવવા લાગે કે સાચે જ મારા પેટમાં સાપ ઘૂસી ગયો હશે કે મને સ્વપ્ન આવ્યું હશે. એટલે થોડો સમય થાય એટલે માજીને પેટમાં હલનચલન થવાનું શરૂ થાય. એના પેટમાં સાપ હોય એવો અહેસાસ થવા લાગે, એવી અનુભૂતિ થવા લાગે. ત્યારે માજી એના દીકરાને બધી વાત કરે. દીકરો હસવા લાગે. દીકરો એવું કહે કે મમ્મી, તું શું આવી ફાલતુ વાતો કરે છે, આવું હોતું હશે?
દીકરો કંટાળી જાય છે અને એને ડોક્ટર પાસે લઈ જાય છે. એક્સરે કઢાવે છે, સોનોગ્રાફી કરાવે છે. ડોક્ટર એવું કહે છે કે માજી, ચિંતા કરવા જેવું કંઈ જ નથી, તમારા પેટમાં કશું જ નથી. માજીને તો વિશ્વાસ જ નથી થતો. દીકરો કે જેના મિત્ર જે ડોક્ટર હોય છે અને બધી વાત કરે છે, એનો મિત્ર ડોક્ટર એવું કહે છે કે આપણે માજીનું નકલી ઓપરેશન કરી નાખીએ, સવારે ઉઠે એટલે આપણે એને વિટામિન્સની ગોળીઓ આપી દઈશું અને રબરનો એક સાપ લઈને એક બોટલની અંદર મૂકી દઈએ. નક્કી કરે એ પ્રમાણે જ બધું થાય. રબરનો સાપ લઈને બોટલની અંદર મૂકી દે, માજી જેમ ભાનમાં આવે એટલે એના વિટામિન્સની ગોળીઓ આપી દે. માજી બોટલમાં રહેલો સાપ જુએ કે હાશ, મને એવો હોશિયાર ડોક્ટર તો મળી જ ગયો કે જેને મારા પેટમાંથી સાપને કાઢ્યો. બને છે એવું કે રાતે દીકરાનો દીકરો એને ટિફિન દેવા માટે આવે છે, એટલે બોટલમાં રહેલો સાપ જુએ, પોતાના બાને એવું કહે કે બા, મેં તો એવું સાંભળ્યું છે કે સાપના નાના નાના બચ્ચા પણ હોય છે, આ તો સાપ જ છે, સાપના બચ્ચા ક્યાં? માજીને ફરીથી પેટમાં હલનચલન થવાનું શરૂ થાય છે. જો મિત્રો, આપણી સમસ્યા વાસ્તવિક હોય તો ડોક્ટર એનો ઈલાજ કરી શકે, પણ આપણે ક્યાંક એવા ભ્રમ સાથે જીવીએ છીએ, એવા ભ્રમમાં જ મરીએ છીએ. કેટલાક તો એવા ભ્રમ કે જેને જિંદગીભર દૂર નથી કરી શકાતા અને આપણે જિંદગીભર દુખી રહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત છે, વિદ્યાર્થીઓને મારે એવું કહેવું છે કે આપણે પણ ક્યાંક એવા ભ્રમ સાથે જીવીએ છીએ કે આખા વર્ષ દરમિયાન અભ્યાસમાં રુચિ નથી દાખવતા. આપણે વિચારીએ કે એક્ઝામ આવશે ને પહેલા બધી જ તૈયારી થઈ જશે, પણ સમય ક્યારે પસાર થઈ જાય ખબર જ ન પડે અને એ પરીક્ષા આવીને ઊભી રહે ત્યારે આગ લાગે ને ત્યારે આપણે કૂવો ખોદવા માટે બેસીએ છીએ. ઝડપથી આપણે વાંચન કરીએ પણ કશું જ યાદ ન રહે, એ માટે સમય નક્કી કરવો પડે, સતત મહેનત કરવી પડે તો જ પરીક્ષામાં સફળ થવાય. અને આજે હું પણ સ્ટેજ પ્રોગ્રામની સાથે સાથે અવ્વલ નંબર પર આવી છું. આપણે વાલી તરીકે આપણે આપણા બાળકોને સારા સ્કૂલમાં મોકલીએ, સારા સારા ટ્યુશન ક્લાસીસમાં મોકલીએ, આખા દિવસ દરમિયાન અભ્યાસમાં વ્યસ્ત રાખીએ છીએ, પણ આપણું બાળક ધાર્યું પરિણામ નથી લાવતો.
વ્યસ્ત રહેવું પૂરતું નથી, પણ તમે કયા કામમાં વ્યસ્ત રહો છો ને એ મહત્વનું છે. જે કામમાં તમને અભિરુચિ નથી, એ કામ તમારા પર થોપવામાં આવે છે, એમાં તમે 24 કલાક વ્યસ્ત રહો છો, છતાં તમને એમાં સફળતા ક્યારેય નહીં મળે. ભારતના રાષ્ટ્રપતિના પદ પર રહી ચૂકેલા ડોક્ટર અબ્દુલ કલામને જે શાળામાં તેઓ ભણાવતા હતા એ શાળામાં એમને બોલાવવામાં આવે છે. એક વિદ્યાર્થીને એક સવાલ પૂછે છે કે ડોક્ટર અબ્દુલ કલામને એવું કહે છે કે તમે રાષ્ટ્રપતિ છો, શિક્ષક છો, પછી તમે મિસાઇલ મેન બન્યા, તો આજની જનરેશન પોતાના જીવનમાં સક્સેસ કઈ રીતે થઈ શકે? ડોક્ટર અબ્દુલ કલામ એવું કહે છે કે સક્સેસ થવા માટે ત્રણ વાતોને હંમેશા યાદ રાખો. પહેલું, પોતાનું લક્ષ્ય. બીજું, મહેનત કોઈ દિવસ વ્યર્થ જતી નથી. અને ત્રીજું, અસંભવ કોઈ વસ્તુ નથી. તમારે શું બનવું છે લક્ષ્ય નક્કી કરો અને એની પાછળ દિવસ રાત મહેનત કરવાની, દિવસ રાત એક કરવાની તૈયારી હોવી પડે. જો તમે ખાલી મીઠું ખાઓ, સ્વાભાવિક વાત છે તમને ખારું લાગશે, પણ તમે ખારાશનો અનુભવ કર્યો જ નથી તો એ તમને મીઠાવાળું શાક પણ નહીં ભાવે. એ માટે જીવનમાં પેલા કડવાશ લેવી પડે અને સંજોગો સામે લડવાની શક્તિ અને સહન શક્તિ પણ હોવી જોઈએ. એક પુરુષાર્થ જો મારે તમને ગણાવવો હોય તો એ મહાન નાયિકાને યાદ કરીશ. શિક્ષક તરીકે પુરુષાર્થ ગણાવવો હોય તો એ મહાન નાયિકા, બ્રિટિશ કાળના નાયિકા, કે જેના કારણે આજે દેશની બધી જ મહિલાઓ પોતાનું માથું એ ગર્વથી ઊંચું રાખીને સમાજના દરેક ક્ષેત્રે, જેવા કે IAS, PI, IPS, doctor, જજ અને રાષ્ટ્રપતિના પદ પર પણ જો એક મહિલા પહોંચી છે, તો મહિલાઓને પોતાનો હક અપાવનાર એવા બીજું કોઈ નહીં પણ સ્ત્રી સમાજ સુધારક શ્રી સાવિત્રીબાઈ ફૂલે. એવું કહેતા હતા કે સ્ત્રી પ્રત્યે ભેદભાવ થાય છે, એટલા હદ સુધી ભેદભાવ થાય છે કે આઝાદી પછીના વર્ષો પછી પણ સબરીમાલાના મંદિરની અંદર પ્રવેશવા માટે સુપ્રીમ કોર્ટની મંજૂરી હોવા છતાં પણ સ્ત્રીઓને પ્રવેશવામાં વિરોધ થતો હતો.
9 વર્ષની ઉંમરમાં સાવિત્રીબાઈના લગ્ન એ જ્યોતિરાવ ફૂલે સાથે કરવામાં આવે. એ અભણ હતા, પોતાના જ પતિ પાસેથી શિક્ષણ મેળવ્યું અને પુણેની અંદર પ્રથમ કન્યા શાળાની સ્થાપના કરી. લોકો એમના પર પથ્થરો ફેંકતા, એમને મૂર્ખ કહેતા, એમના પર ગોબર નાખવામાં આવતું હતું, માટી નાખવામાં આવતું હતું, પણ છતાં પણ આ ગંદકીને ફૂલ સમજીને શાળાએ જઈને પોતાની સાડી બદલીને મહિલાઓને શિક્ષણ આપતા. વિચાર તો કરો કેવી હશે આ વીરાંગના. વૃક્ષ નીચે બેઠેલા ન્યૂટનને વૃક્ષ નીચે બેઠેલા ન્યૂટનને ઝાડ પરથી સફરજન પડે અને ગુરુત્વાકર્ષણ બળનો નિયમ શોધે. પેટ્રોલ પંપ પર કામ કરતા ધીરુભાઈ અંબાણીને વિચાર આવે અને પોતાની કાબેલિયતથી થોડા જ વર્ષોમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઊભી કરે. 999 વખત નિષ્ફળ નીવડ્યા બાદ બલ્બની શોધ કરે એ Thomas Alva Edison. Volleyball player Arunima સિન્હાને ચાલુ ટ્રેનમાંથી ધક્કો મારવામાં આવે અને માઉન્ટ એવરેસ્ટને સર કરનારી વિશ્વની પ્રથમ વિકલાંગ મહિલા બને. ઇટલીથી આવે અને કીટલી મૂકી જાય. ચા વેચનાર ડોલી ટપરી ચાયવાલા કે જે આજે સોશિયલ મીડિયાના માધ્યમથી લાખોમાં કમાણી કરતો થઈ જાય, એમની પાછળ એમની સંઘર્ષની, એમના પુરુષાર્થની, એમની પ્રાપ્તિની કહાનીઓ છુપી છે. અને આજે આ તેજસ્વી તારલાઓના જે સન્માન હોય ત્યારે એક પંક્તિ મને યાદ આવે કે સિદ્ધિ એને જ જય વરે જે પરસેવે નહાય. જે મહેનત કરે છે, જે પુરુષાર્થ કરે છે, એને સફળતા 100% મળે જ છે. એક વિદ્યાર્થી તરીકે મારે પુરુષાર્થ જો ગણાવવો હોય તો મહાભારતના એક એવા પાત્રને હું યાદ કરીશ કે જેમની ગુરુ ભક્તિથી આપણે કોઈ અજાણ નથી. એવા રાજા હિરણ્યધન્યુનો પુત્ર એકલવ્ય, કે દ્રોણાચાર્યએ જ્ઞાન આપવાની ના પાડી છતાં પણ ઘર તરફ ફરવાની જગ્યાએ દ્રોણાચાર્યના સેવક બનીને એમની સાથે રહ્યા. જ્યારે રાજકુમારોને જ્ઞાન આપતા, શિક્ષા આપતા, તીરંદાજીનો જ્યારે અભ્યાસ શીખવતા ત્યારે એકલવ્ય ગુપ્ત રીતે એમને સાંભળતા.
એક દિવસ દ્રોણાચાર્ય તેને ત્યાંથી જવાનું કહે છે, ત્યારે એકલવ્ય મહેલ તરફ ફરવાની જગ્યાએ ત્યાં નજીકમાં આદિવાસી ભીલ જાતિની વચ્ચે રહીને એક ઝાડની નીચે ગુરુ દ્રોણાચાર્યની મૂર્તિ બનાવીને ત્યાં સ્થાપિત કરે છે અને મૂર્તિ પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. એમાંથી એ પ્રેરણા મેળવે છે. ત્યારે ભસતા કૂતરાના મોંની અંદર 7 તીર એ રીતે મૂકે છે કે કૂતરાને વાગે પણ નહીં અને એને ઈજા પણ ન પહોંચે. આ શ્રેષ્ઠ બાણવાળી વિદ્યા એ અર્જુન સિવાય એકલવ્યની જોઈને ગુરુ દ્રોણાચાર્ય આશ્ચર્યચકિત થઈ જાય છે. ગુરુ દ્રોણાચાર્ય એકલવ્યને પોતાના જમણા હાથનો અંગૂઠો માગે છે અને ત્યારે એકલવ્ય એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના પોતાના જમણા હાથનો અંગૂઠો કાપીને ગુરુ દ્રોણાચાર્યના ચરણોમાં અર્પણ કરી દે છે. પોતાની ગુરુ દક્ષિણા આપીને એકલવ્ય એ પોતાની હિંમત, બલિદાન અને સમર્પણ બતાવે છે. એકલવ્ય પાસે ગુરુ ન હતા, પણ આજે એ શ્રેષ્ઠ ધનુર્ધારી નિષ્ણાંત બન્યા. એકલવ્ય આપણને શીખવે છે, વિદ્યાર્થી તરીકે આપણે એકલવ્યમાંથી શીખવાનું છે કે સતત સંઘર્ષ કર્યા પછી પ્રાપ્ત થતી સુખની ક્ષણો એ હંમેશા આનંદ આપનારી હોય છે. પરિશ્રમ અને પ્રાપ્તિ એ બંને એક સિક્કાની બે બાજુ જેવી છે કે જે બંનેને ક્યારેય જુદા પાડી શકાતા નથી. અંતે success is never achieved by size of the brain because it is always achieved by size of the thought. અંતે તળાજા મહુવા પરિવારનો ખૂબ ખૂબ આભાર. આપ બધાએ મને સાંભળી. અંતે બધાએ બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલજો, બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. મેં પહેલાં વાત કરી તેમ જેની ઊંચાઈ ઓછી હોવા છતાં જેનું વક્તવ્ય સમગ્ર મંચ અને માહોલમાં પથરાયું છે એવા ચાર્મીબેનનો ખૂબ ખૂબ આભાર. એક વિશેષ સૂચના, હવે પછી આપણે જેમને સાંભળવાના છે એના માટે આ મંચ અને માહોલની વ્યવસ્થા જળવાય એ હેતુથી પાછળ જે ભાઈઓ ઊભા છે એમને વિનંતી છે કે આગળના ભાગમાં જગ્યા ખાલી છે, ટ્રસ્ટી વિભાગમાં પણ જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં તેઓ હવે બેસી શકે છે, પણ મંચના